પહેલાં કરતાં ઘણું સારું છે મને. હું પકડી પકડીને ચાલતી, વાંકું નહીં વળાતું.
હા,
પછી પેલું આપણે સુતેલા હોય ને તો પાહું ફરવું હોય ને તો મારાથી પાહું નહીં ફરાતું. રાતના અડધી રાતે ઓમા ઓમા કરતી, આમ દુખાવો થાય, એટલો બધો દુખાવો થતો હતો મને.
ક્યાં ક્યાં દુખાવો? કમરમાં, કમરથી બંને પગ.
આ બધું, આ બધું. પછી આ ગરદનમાં બી દુખાવો થતો હતો, પછી આ બાવડામાં દુખાવો થતો હતો. એમ તો તકલીફ તો મને ઘણા વર્ષોથી હતી, લગભગ 10એક 12 વર્ષ તો પાક્કા. એ તો ડૉક્ટરે મને ઓપરેશન કરવાનું કીધું કે તમારે ઓપરેશન કરાવવું પડશે, ગાદી તમારી હટી ગઈ છે. આખી આમ એક સાઈડ પર નમી ગયેલી.
કેવું છે જાગૃતિ બેન હવે?
પહેલાં કરતાં ઘણું સારું છે મને.
તકલીફ પહેલા શું શું થતી શરૂઆતમાં જયારે આવ્યા ત્યારે?
હું પકડી પકડીને ચાલતી, વાંકું નહીં વળાતું.
હા,
પછી પેલું આપણે સુતેલા હોય ને તો પાહું ફરવું હોય ને તો મારાથી પાહું નહીં ફરાતું. રાતના અડધી રાતે ઓમા ઓમા કરતી, આમ દુખાવો થાય, એટલો બધો દુખાવો થતો હતો મને.
ક્યાં ક્યાં દુખાવો? કમરમાં, કમરથી બંને પગ.
આ બધું, આ બધું. પછી આ ગરદનમાં બી દુખાવો થતો હતો, પછી આ બાવડામાં દુખાવો થતો હતો.
કેટલા સમયથી હતી તકલીફ આ?
મને તો એમ તો તકલીફ તો મને ઘણા વર્ષોથી હતી, લગભગ 10એક 12 વર્ષ તો પાક્કા.
હા, અચ્છા.
કઈ નસ દબાઈ ગઈ ને તો ડૉક્ટરે મને ઓપરેશન કરવાનું કીધું કે તમારે ઓપરેશન કરાવવું પડશે, ગાદી તમારી હટી ગઈ છે. પણ મારે ઓપરેશન નહીં કરાવવું હતું, તો પછી મને કોઈ એડ્રેસ આપ્યું, તો પછી હું અહીંયા આવી તમારી પાસે.
મેઇન તકલીફ તમને શું હતી કે કમરમાંથી બે જગ્યાએ ગાદી ખસી ગઈ, નસ દબાતી હતી, એના હિસાબે હતી.
હા હા.
એના હિસાબે કમર દુખતી, બે પગ દુખતા, એક સાઈડ આમ આખું.
ને હું આખી આમ એક સાઈડ પર નમી ગયેલી, તો હું એટલી રડી છું ને દવાખાનેથી આવીને કે મને આમ મગજ એવું થઈ ગયું કે હું શું કરું હવે, મારાથી હું હારી જ નહીં થવાની, મને એવું થઈ ગયેલું. પછી મને એમના જ ફ્રેન્ડ છે, એમના પપ્પાના ત્યાં ઉપર છે ને ત્રીજા ચોથા મારે એક કોઈ બેન રહે છે, બહુ દૂર રહે છે, ગૌરવપથ. એમણે એડ્રેસ આપ્યું એમને કે તું ત્યાં ગાડી લઈ જાય, એક વખત તો લઈ જા. તો અમે ખાલી ટ્રાય માટે જ તમારી પાસે આવેલા કે ચાલો જઈએ તો ખરા, હું છે હું નહીં. બે ચાર વખત જઈએ, એની સારું લાગે તો બંધ કરી દઈશું. પણ બે ચાર વખતમાં હું આવી ત્યાર પછી જ મને સારું લાગવા માંડ્યું, એટલે હું ખાસા વખતથી આવું છું.
પેલા જે દુખાવો થતો ત્યારે શરીર આખું આમ
આખો આમ નમી ગયેલી, એક બાજુ નમી ગયેલી હતી.
દુખાવાના હિસાબે એવું થઈ ગયું.
હા
એક્સરેમાં જોઈએ તો એક્સરેમાં હશે, તો એક્સરેમાં પહેલા આખું ત્રાસું થઈ ગયેલું શરીર.
હા. હા, તો પણ ખબર પડતી કે આખી આખી થઈ ગઈ છું.
જૂન 2024માં છે, પહેલાનો એક્સરે.
એક વર્ષ પહેલાનું.
પછી ટ્રીટમેન્ટ થયા પછીનો એક્સરે આ બીજા મહિના 2025
હા. હમ.
મળી ગયું હતું. એસી બીજા મહિના છે.
હા
એક્સરેમાં, નવા એક્સરેમાં થઈ ગયું શરીર.
હા. હમ.
આ પગમાં જેવી ખાલી ચડે છે તે પણ હમણાં તમે પેલી એક્સરસાઇઝ બતાવી ને મને, એ કરું છું ઘરમાં, તો એનાથી મને રાહત છે. આજે તો હું મહાદેવ દાદાના મંદિરે બી કેટલું ખાસું ચાલવાનું છે, એ
પેલા જે ઊભા થઈને દીવાલ પકડીને ચાલુ કરતો એના જગ્યાએ હવે કેટલું ચલાય?
બધું કરશું જ નહીં, બધું જ.
ચાલુ હોય તો ચલાય કે ચલાતું?
હા, ચલાય. આ તમારું પહેલા આટલું શોપિંગ સેન્ટર બી મારાથી નહીં ચલાતું હતું, અત્યારે ચાલાય.
અત્યારે ચાલુ તો ચલી જવાય.
હા,
શું લાગે કે બીજા દર્દીને આ રીતે આ તકલીફ કે?
ના આવવું જોઈએ. મેં તો હમણાં બી કોઈ પેલા ભાઈ હતા ને બહાર, તમે નહીં હમણાં ઓપરેશન કરવાની સલાહ આપી, એમને બી મેં તો કીધું કે તમે આવજો, પણ તમે ના પાડી કે ના તમને ઓપરેશનની જરૂર છે.
ના, એ તો નથી એને
બાકી એમને તમે કીધું કે ના આવવું જોઈએ ભાઈ.
ના, એ પેશન્ટને તો નહોતું થાય એમ, એટલે તેને ના પાડી દીધી.
હા
આપણે હજી શક્યતા હતી કે મટી જાય એમ છે, તો આપણે ઓપરેશન વગર સારું થઈ ગયું.
હા, ના સારું છે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે મને તમે સારી કરી.
હા, સારવાર ચાલુ કરીએ તો પછી ઢીલું રાખવું, ઢીલું રાખવું. ઊંધા સુઈ જાવ, ઉલટા. ઢીલું રાખજો પગ.
એક સાઈડ સુઈ જાવ ભડકું કરીને. સીધા રાખી દો. ઊંડો શ્વાસ લો, છોડો, શરીર ઢીલું.